Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. ફરી એકવાર આપનું સ્વાગત છે કિચન મેજિકમાં. નવલા નોરતાની શરૂઆત અને ત્રીજા નોરતાની આજે શરૂઆત થઈ છે. આપણે ત્યાં માતાજીને ધરાવવા માટે સૌથી પહેલા આપણે હંમેશા એ ગીત ગાતા હોઈએ છીએ કે સોમવારે શીરો પૂડી, મંગળવારે મોહનથાળ અને બુધવારે બરફી Penda. તો આજે Penda પણ ખવડાવશું અને બરફીને એક નવું રૂપ આપશું, કલાકંદનું. અને એ બનાવવા આવી રહ્યા છે આજના આપણા સ્ટાર શેફ. સ્ટાર શેફ એટલા માટે કારણ કે આ 9 દિવસ આપણે સેલિબ્રેટ કરી રહ્યા છીએ વિમેન એમ્પાવરમેન્ટને, જેમાં ઓલરેડી જેમણે પાર્ટિસિપેટ કર્યું હતું કિચન મેજિકમાં એમને આપણે બનાવ્યા છે સ્ટાર શેફ, કે જે અવારનવાર આવતા રહેશે અને તમારી સાથે નવી નવી રેસિપી, નવી નવી ટિપ્સ જે છે એ પણ શેર કરતા રહેશે. સો ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે સ્ટાર શેફ આવી રહ્યા છે શ્રુતિ શાહ, કે જે બનાવશે Kalakand અને ત્યાર પછી બનાવી રહ્યા છે ટાકોઝ. તો કરીએ આજના શોની શરૂઆત. શ્રુતિબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં.
Thank you.
આપણે જ્યારે પહેલા મળ્યા હતા ત્યારે પણ એક સરસ તમે વાત શેર કરી હતી કે બહુ જ નાની ઉંમરમાં તમને કુકિંગનો એટલો બધો શોખ છે અને સાથે તમે કુકિંગનો એક બિઝનેસ પણ કરો છો અને હવે સ્ટાર શેફ બની ગયા છો, કેવું લાગે છે?
હા. હા, feeling good, feeling proud.
નવરાત્રીની સૌથી પહેલા તો તમને શુભકામના.
Thank you.
અને આજે આપણે હવે માતાજીને જે થાળ ધરવાનો હોય એના માટે આપણે બનાવી રહ્યા છીએ બરફી અને Penda. જે બનાવતા હોઈએ આપણે એમાં Penda બનાવીએ છીએ અને બરફીના અલગ રૂપ આપીએ છીએ કલાકંદનું, હે ને?
હા. હા,
તો બંને કેવી રીતે બનાવશું એ થોડું વ્યુઅર્સને કહી દો.
તો સૌથી પહેલાં આપણે બનાવીશું Kalakand અને કલાકંદની સાથે સાથે આપણે Penda પણ બનાવીશું. તમને બધાને એવું હોય કે Kalakand છે એ દરેક લોકોને એવું લાગતું હોય કે એક લેન્ધી પ્રોસેસ છે, પણ આજે આપણે માત્ર ત્રણ જ સામગ્રીનો ઉપયોગ કરીને Kalakand બનાવવાના છે: દૂધ, ખાંડ અને વિનેગર. જેથી તમને એવું હોય કે રાત્રે માતાજીને પ્રસાદ ધરાવો છે તો તમે બપોરે બનાવો અને સાંજે માતાજીને ફ્રેશ પ્રસાદ પણ ધરાવી શકો છો.
વાહ, તો બંને એક સાથે આપણે બનાવશું.
હા.
વાહ, ચલો આ જ એક કલાકારી છે Kalakand બનાવવાની સાથે.
Penda બનાવવાની.
હા, તો હવે આપણે Kalakand બનાવવાનું શરૂ કરીએ.
ઓકે.
ગેસ ઓન કરીશું. સૌથી પહેલાં થોડું પાણી લઈશું, જેથી દૂધ છે એ ચોંટી ન જાય.
બરાબર. ફક્ત વાસણ ભીનું થાય એટલું આપણે પાણી.
હા, અને મેં અહીંયા 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધેલું છે, એ આપણે ઉમેરીશું.
ઓકે.
દૂધને હાઈ ફ્લેમ ઉપર 1 લીટર દૂધ હોય તો એ અડધું બળી જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે, તો આપણે એ ઉકાળીશું.
બરાબર. એટલે આમ જોવા જઈએ તો પનીર બનાવતી વખતે આપણે જ્યારે દૂધને ફાડીએ છીએ ત્યારે વિનેગર અથવા તો લીંબુ કે લીંબુના ફૂલ નાખીએ છીએ, પણ આમાં આપણે ફક્ત એડ કરીએ છીએ સાથે ખાંડ.
હા, લીંબુના ફૂલ અને લીંબુનો રસ પણ લઈ શકાય. હા
બરાબર. એટલે એ રીતે આખું આપણું Kalakand બની જાય છે.
હા, તો હવે દૂધ ઉકળે છે ત્યાં સુધી આપણે પેંડાની પણ તૈયારી કરી લઈએ.
બિલકુલ.
તો મેં અહીંયા 300 ગ્રામ મોળો માવો લીધેલો છે અને માવો જે છે એ મેં ચાયણાથી છીણીને લીધેલો છે. તમે કોઈ પણ ચાયણો હોય એનાથી છીણીને પણ તમે લઈ શકો છો.
પેંડાની તૈયારી થાય છે ત્યાં સાથે સાથે આજે આપણે મિષ્ઠાનમાં બે વસ્તુ એક સાથે બનાવીએ છીએ, એટલે થોડી મારી હેલ્પની જરૂર પડશે.
હા,
<laughs>
અને માવાને આપણે ધીમા ગેસ ઉપર શેકવાનો છે.
ઓકે.
તો હવે આપણે છે ને એની અંદર થોડું ઘી ઉમેરીશું માવાની અંદર, જેથી એક ટેક્સચર છે એ સારું આવે. માવાનો જે કલર છે એ ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે.
Penda બનાવવાની રીત પણ એક આમ જોવા જઈએ તો બહુ જ ઈઝી છે.
હા, એટલે ઘણા લોકો Penda મિલ્ક પાવડરથી બનાવતા હોય, ઘણા લોકો પનીરનો ઉપયોગ કરીને Penda બનાવતા હોય અને ઘણા લોકો માવાના બી Penda બનાવતા હોય.
હા હા.
તો આજે આપણે માવાનો ઉપયોગ કરીને Penda બનાવ્યા છે. અને Penda છે એ જમશેદપુર ઝારખંડની બહુ ફેમસ આઈટમ છે. એકચ્યુઅલમાં પેંડાનું ઓરિજિન જોવા જઈએ તો એ જમશેદપુર ઝારખંડથી આવેલું છે.
જી જી.
પછી આપણે અહીંયા એને બરફી Penda, રસમલાઈ Penda, આપણે એની અંદર બધી ફ્લેવર્સ એડ કરીને બનાવતા હોઈએ છીએ.
ફ્લેવર એડ કરી છે. હા, આજે આપણે બંને રેસિપી બનાવીએ છીએ એમાં ફ્લેવર ક્યાંય આપણે ઉપયોગમાં નથી લેતા.
નથી. હા
બંને જે છે એ ઓથેન્ટિક રીતથી જે રીતે બનતી હોય.
હા, અને માતાજીને પ્રસાદ ધરાવવાનો છે તો આપણને એવું થયું કે ભાઈ ઓથેન્ટિક સ્ટાઇલ જ રહેવા દઈએ.
જી બિલકુલ.
તો માવો પણ છે એ શેકાઈ ગયો છે. હવે આપણે એને 15થી 20 મિનિટ માટે ઠંડો કરીશું.
ઓકે ઓકે.
તો ધારા, માવો છે ઠંડો થઈ ગયો છે. હવે આપણે એની અંદર બુરુ ખાંડ જ લેવાની છે, એ આપણે ઉમેરીશું.
ઓકે.
અને મેં અહીંયા 60 ગ્રામ બુરુ ખાંડ લીધેલી છે, કારણ કે તમે Penda બનાવતા હોય તો ખાંડનું પ્રમાણ કેટલું રાખવું એ પણ ખૂબ જરૂરી હોય છે. તો મેં અહીંયા 60 ગ્રામ બુરુ ખાંડ છે એ લીધેલી છે.
ઓકે.
અને 5 ચમચી જેટલો ઇલાયચી પાવડર. પ્રસાદ તો ઇલાયચી વગર અધૂરો જ કહેવાય.
બિલકુલ.
હવે બરાબર મિક્સ કરી લઈશું.
તો ખાંડ છે એ માવાની અંદર બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે આપણે Penda વાળી લઈશું.
ઓકે. આમ જોવા જઈએ તો Penda બનાવવા ખૂબ ઇઝી છે.
હા,
બસ ફક્ત ને ફક્ત માવો, થોડું અમથું એવું ઘી અને આપણે ખાંડ લઈએ છીએ.
ખાંડ. તો આવી રીતે નાની નાની સાઇઝના Penda તૈયાર કરવાના છે, કારણ કે આપણે માતાજીને પ્રસાદ ધરાવવાનો છે એટલે પ્રસાદિયા Penda કરીએ છીએ.
જી.
તો આવી રીતે નાની સાઇઝના Penda છે એ વાળી લેવાના છે.
ઓકે. ઓકે. અને બાજુમાં આપણે Kalakand માટે.
Kalakand માટેનું દૂધ પણ છે એ ઉકળવા જ આવ્યું છે. હવે આપણે એની આગળની પ્રોસેસ કરીશું.
જી. ઓકે.
તો દૂધ છે એ અડધું ઉકળી ગયું છે. હવે આપણે એની અંદર ખાંડ નાખીશું. તો મેં અહીંયા 30 ગ્રામ ખાંડ લીધેલી છે, એ નાખીને ફરી આપણે દૂધને ખાંડ ઓગળે ત્યાં સુધી ઉકાળીશું.
આમાં આપણે ખાંડનું પ્રમાણ ખૂબ ઓછું રાખ્યું છે.
હા, કારણ કે આ જેમ જેમ એનું પનીર બનશે એમ એમ એની જે કન્સિસ્ટન્સી જે છે એ ઓછી થઈ જશે.
ઓછી થશે, બરાબર છે. એટલે આપણે આમાં ખાંડનું પ્રમાણ ઓછું જ રાખીએ છીએ, બરાબર.
ઓછું લીધેલું છે અને માવાની થોડીક તો મીઠાશ હોય જ.
બિલકુલ સાચી વાત છે.
તો ખાંડ છે એ ઓગળી ગઈ છે. હવે આપણે એની અંદર લીંબુના ફૂલ છે એને પાણીમાં પલાળી રાખ્યા હતા, એ આપણે ઉમેરીશું.
ઓકે. લીંબુના ફૂલની જગ્યા પર આપણે વિનેગર છે કે પછી
લીંબુનો રસ છે, વિનેગર છે, એ પણ તમે લઈ શકો. અને ખાસ ધ્યાન એ રાખવાનું કે તમે જ્યારે લીંબુનું પાણી ઉમેરતા હોય કે વિનેગર ઉમેરતા હોય ત્યારે ગેસની ફ્લેમ છે એ તમારે સ્લો કરી દેવાની છે અને પછી ફરીથી હાઈ ફ્લેમ ઉપર એને ઉકાળવાનું છે.
જ્યારે જ્યારે આપણી સાથે સ્ટાર શેફ આવે છે ત્યારે કોઈક ને કોઈક અલગ ટીપ જે છે એ આપતા હોય છે.
હા
તો આજે તમે આવ્યા છો અને Kalakand અને Penda એ બંને બનાવવાની રેસિપી તો તમે કહી, એમાં પણ કેવી રીતે ધ્યાન રાખવું એ પણ તમે ટિપ્સ કહી.
હા
પણ હા, મહત્વની વાત કે આજે કંઈક નવી રેસિપી જો વાતો કરતા કરતા આપણને કોઈ નવા મિષ્ઠાનની મળી જાય તો અમારા વ્યુઅર્સ માટે સોને પે સુહાગા.
હા હા.
<laughs> તો એવી કઈ છે તમારી પાસે કોઈ એવી ફટાફટ જો તમે બોલીને કોઈ ત્રીજી રેસિપી આજે કહી દો?
તો તમે જે ત્રીજી રેસીપી કીધી તો એ આપણે ક્વિકલી બનાવી શકીએ એવી છે દૂધીનો સંદેશ. દૂધીનો સંદેશ તમે બધા દૂધીનો હલવો તો બનાવતા જ હોવ છો. તો દૂધીનો હલવો છે ને તમે જે રીતે બનાવતા હોય પહેલાં દૂધીનો હલવો એ રીતે તમારે દૂધીનો હલવો બનાવી દેવાનો છે. પછી દૂધીના હલવાનું એક લેયર કરવાનું છે અને એ લેયરની ઉપર તમારે ખાંડનું લેયર કરીને ઉપર પનીરનું લેયર કરવાનું છે. તો તમારો દૂધીનો સંદેશ પણ ઝડપથી તૈયાર થઈ જશે.
અચ્છા
એ ક્વિક રેસીપી છે.
અચ્છા. ઓકે. દૂધીનો હલવો કે ગાજરનો હલવો દરેકના ઘરમાં બનતો હોય છે.
હા, પણ દૂધીનો સંદેશ એક જનરલી નથી બનતો હોતો અને ઘણા લોકોને નથી ખબર હોતી.
હા.
પણ જનરલી હું આ જે રેસીપી છે મારી મમ્મી પાસેથી શીખેલી છું.
વાહ
મને મારી મમ્મીએ શીખવાડેલી છે આ રેસીપી.
<laughs> વાહ. એટલે આમ જોવા જઈએ તો વાતો કરતા કરતા આજે બે રેસિપી એવી કે જે તમને ઘરે જ, જે અહીંયા લાઈવ બતાવીને તમને બતાવી છે કે તમે ઘરે પણ બનાવી શકો છો, અને સાથે વાતો વાતોમાં ત્રીજી રેસિપી પણ મળી ગઈ છે.
તો Kalakand છે રેડી થઈ ગયું છે. હવે આપણે એની અંદર ઇલાયચી છે એ ઉમેરીશું. લગભગ અડધી ચમચી જેટલી ઇલાયચી લીધેલી છે અને બરાબર મિક્સ કરી લઈશું.
બરાબર. અને ઇલાયચી નાખતી વખતે આપણે ગેસ હવે બંધ કરી દઈએ છીએ.
બંધ કરી દેવાનો છે.
બરાબર. આમાં ઈચ્છીએ તો આપણે કોઈ પણ ફ્લેવર નાખી શકીએ છીએ.
હા, નાખી શકો તમે. કેસર ફ્લેવરનું જોઈતું હોય તો તમે અંદર કેસર એડ કરી શકો છો અથવા કેસરવાળું પાણી કરીને બી તમે એડ કરી શકો છો, તો કલર છે એ થોડોક ડિફરન્ટ આવશે.
બરાબર છે.
તો Kalakand છે એ રેડી થઈ ગયું છે. હવે આપણે એને, મેં અહીંયા જે પ્લેટ છે એને ઘીથી ગ્રીસ કરીને રાખેલી છે. હવે આપણે એની અંદર Kalakand છે એને ઉમેરીશું.
ઓકે, ચલો.
હવે આપણે એને આવી રીતે પ્રેસ કરવાનું છે, તો એ કરી લઈશું.
Kalakand આપણું બનીને તૈયાર છે અને Penda પણ આપણા બનીને તૈયાર થઈ ગયા છે.
તૈયાર છે.
કલાકંદને સેટ થવામાં કેટલો સમય લાગે?
3થી 4 કલાક.
ઓ, is it? એટલે આપણે એને નોર્મલ રૂમ ટેમ્પરેચર પર જ સેટ કરીએ છીએ.
હા, એને એવું નથી કે ફ્રીઝમાં મૂકવાનું કે એવું કંઈ. જો ફ્રીઝમાં મૂકો તો દાણો છે એ કડક થઈ જાય.
બરાબર છે.
અને આટલી મહેનતથી બનાવ્યું છે તો થોડીક 3-4 કલાક વેઇટ.
આમ પણ ગુડ ફૂડને ગુડ આકારમાં આવતા, ગુડ સ્વાદમાં આવતા થોડો સમય તો લાગશે જ.
હા, તો Kalakand કમ્પ્લીટ રેડી છે. હવે આપણે એની ઉપર પિસ્તા અને બદામથી એને ગાર્નિશ કરીશું. બદામની કતરણ છે એ ઉપરથી નાખીશું. તો હવે આપણે આને 3થી 4 કલાક સેટ થવા માટે રાખવાનું છે અને પછી એના પીસીસ કરીને આપણે સર્વ કરીશું.
ઓકે,
તો પેંડાનું પ્લેટિંગ છે થઈ ગયું છે. હવે આપણે ફાઇનલી કલાકંદનું પણ પ્લેટિંગ કરી લઈએ.
યસ. પ્લેટિંગ હવે તમને ખ્યાલ છે, એક સુંદર રીતે પ્લેટિંગ તમારે કરવું કમ્પલસરી છે.
હા
ઓકે, આને આખી આપણે પિરામિડ બનાવીએ છીએ એવું મને લાગે છે.
હા,
ઓકે, વાહ, બનીને તૈયાર થઈ ગયા છે Kalakand અને આપણા Penda. માતાજીને પ્રસાદ ધરવા માટે બે ક્વિક, આમ ના કહી શકાય, થોડી લેન્ધી પ્રોસેસ કરી, પણ હા, એ ખાસ કહી શકાય કે ફક્ત 3 કે 4 ઇન્ગ્રીડિયન્ટ્સથી જ આપણા Kalakand અને Penda બની જાય છે.
Penda બનાવવા માટેની સામગ્રી: 300 ગ્રામ માવો, 1 ટેબલસ્પૂન ઘી અને 60 ગ્રામ જેટલી દળેલી ખાંડ. Kalakand બનાવવા માટેની સામગ્રી: 1 લીટર દૂધ, 30 ગ્રામ ખાંડ, 1 લીંબુનો રસ, 1 ટીસ્પૂન ઇલાયચી પાવડર, 1 ટેબલસ્પૂન બદામ પિસ્તાની કતરણ.
તો ધારા, Kalakand અને Penda બંનેનું પ્લેટિંગ થઈને પણ રેડી છે. તો હવે મને ટેસ્ટ કરીને કહો કે કેવું બન્યું છે.
બિલકુલ, Kalakand અને Penda બનાવીને તૈયાર છે. હું આને ટેસ્ટ કરું ત્યાં સુધી આપણે લઈએ છીએ એક નાનકડો break.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine आटा चक्की, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી style. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine આટા ચક્કી, પાંચ તારા ફરાળ and Varmora tiles and bathware. Shruti Shah આજે બનાવી રહ્યા છે હવે ટાકોઝ.
હા,
તો ફટાફટ એની પણ શરૂઆત કરી દઈએ.
શ્યોર.
ટાકોઝ બનાવવા માટે આમ જોવા જઈએ તો એક મેક્સિકન રેસિપી છે, પણ એ બનાવવા માટે આપણે શું શું લઈશું એ જરા વ્યુઅર્સને કહી દો.
હા, પણ આ મેક્સિકન રેસીપી છે, પણ આપણે એને એક દેશી ટચ આપીશું.
ઓકે.
એટલે આપણે આલુવાળા જે ટાકોસ છે એ બનાવીશું. જનરલી ટાકોઝની અંદર રાજમા, બીન્સ જે છે એ યુઝ થતા હોય છે, પણ આજે આપણે એની અંદર બટાકાનો ઉપયોગ કરીને આપણે છે મેક્સિકન ટાકોસ, એટલે એને થોડોક દેશી ટચ આપીશું.
ઓકે, તો કરીએ શરૂઆત.
હા, ચોક્કસ.
જી.
તો સૌથી પહેલાં આની અંદર ઇમ્પોર્ટન્ટ છે રોટલી. તો એની કણક બાંધવા માટે મેં 1 કપ મેદો લીધો હતો અને અડધો કપ ઘઉંનો લોટ લીધેલો છે. એની અંદર રોટલીમાં તમે જેવું મોણ નાખો એવું મોણ નાખવાનું છે. પછી એની અંદર મીઠું, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એ નાખીને લોટ બાંધવાનો છે અને રોટલી જેવી કણક છે તમારે તૈયાર કરવાની છે. અને એની જે રોટલી છે એકદમ નાની બનાવવાની છે. ફ્રેન્કીમાં આપણે મોટી રોટલી કરતા હોઈએ છીએ, પણ ટાકોઝની અંદર મોટી રોટલી નથી કરવાની અને રોટલીની જે થિકનેસ છે એ થોડીક જાડી રાખવાની છે, ફ્રેન્કી જેટલી પતલી નથી કરવાની.
ઓકે,
તો એવી રીતે મેં આ રોટલી છે એ તૈયાર કરેલી છે. તો હવે આપણે એની અંદરનું જે સ્ટફિંગ છે એ રેડી કરીશું.
બિલકુલ.
તો તેલ લઈશું.
તેલ આપણે અહીંયા કેટલું લઈએ છીએ?
1થી 1.5 ચમચી જેટલું.
ઓકે,
તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર 1 ચમચી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ છે એ ઉમેરીશું.
બરાબર.
એક નંગ ઝીણી સમારેલી ડુંગળી છે એ ઉમેરીશું. ડુંગળી અને લસણને બરાબર સાંતળી લઈશું અને તમે જ્યારે એને સાંતળો ત્યારે એની ફ્લેમ છે એ હાઈ ફ્લેમ ઉપર આપણે એને સાંતળવાની છે.
હમ
તો ડુંગળી છે એ સંતળાવાઈ છે. હવે આપણે એની અંદર કેપ્સિકમ ઉમેરીશું. મેં અહીંયા 3 કલરના કેપ્સિકમ લીધેલા છે. કોઈને ગ્રીન કેપ્સિકમ ભાવતો હોય તો એકલું એ પણ લઈ શકે છે, પણ મેં અહીંયા રેડ, યલો અને ગ્રીન એમ 3 કેપ્સિકમ લીધેલા છે, તો આપણે એ ઉમેરીશું. તો હવે આપણે ડુંગળી છે એ નાખી હતી એ પણ થઈ ગઈ અને કેપ્સિકમને પછી નાખ્યા હતા, કારણ કે ડુંગળીને થોડીક સંતળાતા વાર લાગે. તો કેપ્સિકમ છે એ પણ ઓલરેડી થવા આવ્યા છે.
હમ
હવે આપણે એની અંદર મસાલા કરી લઈશું. પહેલાં
જી.
મીઠું લઈશું સ્વાદ પ્રમાણે, અને મીઠાનું પ્રમાણ થોડુંક આની અંદર ઓછું રાખવાનું, કારણ કે આપણે એની અંદર ચીઝ પણ ઉમેરવાના છીએ, તો મીઠું છે એ તમારે તમારી રીતનું એડ કરવાનું છે.
હમ ઓકે.
1 ચમચી વસંતનું લાલ મરચું છે એ ઉમેરીશું.
યસ. અને જે રીતે દર વખતે ખ્યાલ આવે છે કે ભાઈ જ્યારે આપણે વસંતનું લાલ મરચું વાપરીએ છીએ ત્યારે એક ખાસ વાત હું ગેસ્ટને હંમેશા કહેતી હોઉં છું કે આ મરચું જે છે એ આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું મરચું છે.
યસ,
યસ, એટલે આમાં જો તીખાશ અને જે રેડ આપણને દેખાવતા પણ જે ગમે એ પ્રકારની કલર જે આવવો જોઈએ એ પણ આવી જાય છે.
કલર જે આવવો જોઈએ એ પણ આવી જાય છે. અડધી ચમચી વસંતની હળદર છે એ ઉમેરીશું. 1 ચમચી વસંતનો ગરમ મસાલો છે એ ઉમેરીશું અને 1 ચમચી આપણે ધાણા જીરું નાખીશું. 1 ચમચી જેટલો મેં ચીલી ફ્લેક્સ લીધો છે. તમે તમારા રીતે ચીલી ફ્લેક્સને વધુ નાખો, ઓછો નાખો, તમે તમારા અકોર્ડિંગ ટેસ્ટ મુજબ કરી શકો છો.
ઓકે. અને ટાકોસ જેવી રેસિપી છે એટલે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ ને મિક્સ હર્બ્સ તો હોય જ.
હા, અને આ મિક્સ હબ છે એ પણ હું 1 ચમચી લઉં છું.
હમ
હવે બાકીના જે વેજીટેબલ્સ ઉમેરવાના હતા એ ઉમેરી લઈએ. મેં અહીંયા એક બાફેલો કોર્ન લીધો છે, એ ઉમેરીશું.
ઓકે.
અને બાફેલા બટાકા છે એ આપણે હાથેથી મેશ કરીને નાખીશું. તમે એને મેશરથી મેશ કરશો તો એનું જે વોલ્યુમ મળવું જોઈએ એ વોલ્યુમ નહીં મળે. તમે એને મેશ કરશો મેશરથી તો બટાકા છે બેસી જશે, તમને એનું ટાકોઝમાં જે વોલ્યુમ દેખાવું જોઈએ એ નહીં દેખાય. એટલે આપણે એને હાથથી મેશ કરીને નાખીશું.
ઓકે.
અને 50 ગ્રામ પનીર લીધેલું છે મેં, એ ઉમેરીશું.
એટલે લગભગ બધા જ વેજીટેબલ આપણે આમાં વાપરીએ છીએ અને જે પણ મનભાવતા હોય એ આપણે યુઝ કરી શકીએ છીએ.
હા. હા.
બરાબર. અને થોડો આપણે એને દેશી ટચ આપ્યો છે.
હા. હવે એને બરાબર મિક્સ કરી લઈશું. તો ટાકોઝનું પૂરણ પણ રેડી છે. તો હવે આપણે ટાકોઝનું ફાઇનલી ફિલિંગ કરી લઈએ.
યસ. અને ફિલિંગ તમે અહીંયા સ્લેબ પર જ કરી શકો છો, કારણ કે આ જે સ્લેબ છે એ વરમોરાની આઈએસટી ટેકનોલોજીથી બનેલી સ્લેબ છે કે જે એન્ટીબેક્ટેરિયલ છે અને સાથે સાથે આમાં તમે કંઈ પણ જે પણ બનાવો છો એ કે કંઈ પણ કટિંગ કરો છો તો એનું કંઈ પણ જે છે એ બેક્ટેરિયા જે છે આપણા ફૂડ સુધી નથી પહોંચતા અને સાથે સાથે સ્ક્રેચ પ્રૂફ છે.
ઓકે. મેં અહીંયા કેચઅપ, શેઝવાન સોસ અને રેડ ચીલી સોસ ત્રણને મિક્સ કરેલા છે. તમે ધારો તો એકલો કેચઅપ પણ લગાવી શકો. શેઝવાન સોસની ફ્લેવર જનરલી મને વધારે પસંદ છે એટલે મેં લીધું છે. કોકને પીઝા સોસની ફ્લેવર પસંદ હોય તો તમે પીઝા સોસની ફ્લેવર પણ અંદર એડ કરી શકો છો.
ઓકે, બરાબર. એટલે એક જે સોસ જે છે એને આપણે એકદમ પતલો રાખીએ છીએ.
હા. હા.
હા,
હવે સૌથી પહેલાં આપણે એની ઉપર ચીઝનું લેયર કરીશું. તો મેં અહીંયા પ્રોસેસ ચીઝ લીધું છે. તમે ધારો, તમે ઈચ્છો તો તમે મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો.
ઓકે. જ્યારે જ્યારે આવી રેસિપી બનતી હોય છે ત્યારે સૌથી વધારે જો યુઝ થતું હોય તો એ ચીલી ફ્લેક્સ અને ચીઝ વધારે યુઝ થતા હોય છે કે મિક્સ હર્બ્સ જે છે યુઝ થતા હોય છે, કારણ કે એનાથી એક ટેસ્ટ જે છે એ રેસિપીનો અલગથી ડેવલપ થતો હોય છે.
હા. હા. વધારે. હા. હવે આપણે જે પૂરણ બનાવ્યું હતું એ ઉપર ઉમેરીશું.
અને આ અગેન એક એવી રેસિપી છે કે જો બપોરે આપણે જે આ રોટી છે, જે નીચેનો બેઝ છે એ બનાવીને રાખી દીધો હોય તો સાંજે જો ગરબા રમવા જવું હોય તો ફટાફટ આપણે આને બનાવી શકીએ.
હા, બનાવી શકીએ છીએ.
ઓકે, આ રીતે વચ્ચે જ છે આખું ફિલિંગ આપણે થોડું.
અને અગેન ઉપર આપણે ફરી ચીઝનું એક લેયર કરીશું,
ઓકે.
એટલે ફૂલ ઓફ ચીઝ. પછી ગરબા ગાઓ.
<laughs>
એની ઉપર મિક્સઅપ છે એ સ્પ્રિંકલ કરીશું.
અને હવે આખા ફિલિંગને આપણે શેકશું.
હા, યસ. હવે રોટલી છે એને વાળી લઈશું.
ઓકે.
આવી રીતે એનું તમારે ફૂલ ફિલિંગ થવું જોઈએ.
હમ
તો ફિલિંગ છે એ હવે ભરાઈ ગયું છે. હવે આપણે ફાઇનલી એને શેકી લઈશું.
ઓકે.
ગેસ ઓન કરીશું.
અને શેકવા માટે આપણે અહીંયા યુઝ કરી રહ્યા છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે વેરી વેરી લાઇટ છે અને સાથે ટ્રાન્સ ફેટ ફ્રી છે.
હા હા, તો હવે આપણે એને શેકી લઈશું
ઓકે.
અને ધીમા ગેસ ઉપર શેકવાનું છે.
તો નવે નવ દિવસ જે રીતે આપણા પૂર્વજો હોય, આપણા મોટા વડીલો હોય, એ બધા જ જે છે એ હંમેશાથી એક ઉપવાસ જે છે એ હંમેશા રહેતા હોય છે.
કરતા. હા
પણ અમુક રેસિપીઝ એવી હોય છે કે જે આપણે ઉપવાસમાં ખાઈ શકીએ છીએ.
હા.
તો જો કોઈ એવી રેસિપી હોય જે તમે ફટાફટ બનાવતી વખતે શેર કરી શકો.
તો ધારા, મારી પાસે રેસીપી તો છે, પણ આપણે સૌથી પહેલાં ટાકોસ છે એને ફેરવીને ટર્ન કરી લઈશું.
યસ, ઓકે, વાહ, સરસ ગોલ્ડન બ્રાઉન બની ગયા છે.
તો ફરાળી રેસીપીમાં મોરૈયાના ઢોસાની હું રેસીપી શેર કરીશ. તો મોરૈયો છે એને સૌથી પહેલાં તમારે પલાળી લેવાનો છે અને પલાળીને એને મિક્સરમાં ક્રશ કરી દેવાનો છે. મિક્સરમાં ક્રશ કરીને એની અંદર દહીં, મીઠું નાખીને એને લગભગ 15થી 20 મિનિટ પલાળી રાખવાનું છે અને પછી તમે એના ઢોસા ઉતારી શકો છો.
વાહ, એટલે ફરાળમાં પણ આપણે ખાઈ શકીએ અને સાથે સાથે જ્યારે આવા ફાસ્ટ રહ્યા હોય ત્યારે પણ ખાઈ શકીએ.
હા હા, તો ટાકોસ છે એ શેકાઈ ગયા છે. હવે આપણે એવી રીતે બધા જ ટાકોસને શેકી લઈશું.
ઓકે.
ટાકોઝ બનાવવા માટેની સામગ્રી: 1 કપ રોટલીનો લોટ, ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ, 1 tablespoon આદુ લસણ અને મરચાંની પેસ્ટ, 1 કપ ઝીણી સમારેલી ડુંગળી, 1 કપ ઝીણા સમારેલા કેપ્સિકમ, 1 ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત ગરમ મસાલો, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1 કપ બાફેલા બટાટા અને સાથે 2 ટેબલસ્પૂન ટોમેટો કેચઅપ.
તો ધારા, રેડી છે આપણા ટાકોસ.
યસ, ટાકોઝ બનીને રેડી થઈ ગયા છે અને આ એક એવી રેસિપી કે જે ઇન્સ્ટન્ટલી તમે બનાવી શકો છો. જો આ રોટી છે તો એ ફટાફટ તમે બપોરે જમવાનું ફૂલ બનાવ્યું હોય ત્યારે બનાવી દો અને રાત્રે જો ફટાફટ તૈયાર થઈને રમવા જવું હોય તો પણ આ ફટાફટ સર્વ થાય એવી આ ફટાફટ recipe. Thank you so much આ બંને રેસિપીઝ અમારા વ્યૂઅર્સ સુધી શેર કરવા માટે. અને બંને નહીં, આમ જોવા જઈએ તો આજે ત્રણ રેસિપી મળી ગઈ છે.
હા,
તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
thank you.
આજની આ રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા આ જ નંબર પર તમે રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. હું છું ધારા, ફરી મળીશું એક આવા જ નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Farad and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine आटा चक्की, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.